નમસ્કાર અને સ્વાગત છે આજના આપણા વિશ્લેષણમાં. આજે આપણે ખૂબ જ રસપ્રદ અને મહત્વના વિષય પર વાત કરવાના છીએ, ડિજિટલ સુરક્ષા.
હા, અને ખાસ કરીને એન્ક્રિપ્શન, AES-256 વિશે.
બરાબર, AES-256. ગાણિતિક રીતે જોઈએ તો એમ કહેવાય છે કે એ ખૂબ જ મજબૂત છે, પણ શું કહેવાય, એની એક નબળાઈ છે જે એના ભૌતિક અમલીકરણમાં, એટલે કે ફિઝિકલ ઇમ્પ્લિમેન્ટેશનમાં રહેલી છે.
ચોક્કસ. અને આ નબળાઈ એટલે સાઇડ ચેન અટેક્સ કે પછી SCA. સહેલાઈથી સમજવું હોય તો જ્યારે કોઈ ચિપ, માની લો કે AES જેવી ગણતરી કરતી હોય, ત્યારે એ કેટલી પાવર વાપરે છે કે પછી કેવા ઇલેક્ટ્રોમેગ્નેટિક સિગ્નલ બહાર ફેંકે છે, એમાં નાના નાના ફેરફારો થાય છે. અને આ ફેરફારો, અગત્યની વાત એ છે કે એ ગુપ્ત કી, એટલે કે સિક્રેટ કી પર આધાર રાખે છે.
અચ્છા, એટલે હુમલાખોરો સીધું ગણિત તોડવાને બદલે ચિપ કેવી રીતે વર્તે છે એના પાવર વપરાશ કે ઈએમ સિગ્નલને માપીને કી જાણી શકે. આ તો મતલબ ખરેખર ચિંતાજનક કહેવાય.
હા, બિલકુલ. અને આ કોઈ ખાલી થિયરી નથી, વાસ્તવિક હુમલાઓમાં આ વપરાય છે. એટલે જ સંશોધકો સતત પ્રયાસ કરતા રહે છે કે આ સાઇડ ચેનલ લીકેજને કેવી રીતે રોકી શકાય કે પછી છુપાવી શકાય.
અને આજની આપણી ચર્ચાનો આધાર પણ એ જ છે, બરાબર? એક ટેકનિકલ પેપર.
હા, એક રિસર્ચ પેપર છે જે આ હુમલાઓ સામે લડવા માટેના કેટલાક નવા અને ખરેખર ઇન્ટરેસ્ટિંગ ઉપાયો રજૂ કરે છે, ખાસ કરીને AES-256 માટે.
ઓકે, તો આપણે આજે શું સમજવાનો પ્રયત્ન કરીશું? મુખ્ય હેતુ શું છે?
જો, આપણે મુખ્યત્વે બે નવી ટેકનિક્સ, DSAC અને TVTF પર ધ્યાન આપીશું. અને એમની સૌથી ખાસ વાત એ છે કે તે સિન્થેસાઇઝેબલ છે.
સિન્થેસાઇઝેબલ? આ શબ્દ થોડો ટેકનિકલ લાગે છે.
હા, છે, પણ એનો અર્થ બહુ મહત્વનો છે. સિન્થેસાઇઝેબલ એટલે કે આ ટેકનિક્સને આધુનિક ડિજિટલ ચિપ બનાવવાની જે પ્રક્રિયાઓ છે એનો ઉપયોગ કરીને સહેલાઈથી બનાવી શકાય છે. અને અગત્યનું એ કે નવી ટેકનોલોજી જનરેશનમાં પણ એને સરળતાથી અપનાવી શકાય છે.
ઓ, એટલે પેલી જૂની એનાલોગ પદ્ધતિઓ જેવી માથાકૂટ નહીં.
બરાબર. જૂની પદ્ધતિઓ, જે મોટે ભાગે એનાલોગ હતી, એના કરતાં ઘણો મોટો સુધારો છે. આપણે સમજીશું કે આ નવી પદ્ધતિઓ પાવર અને EM side channel attacks સામે કેવી રીતે એમ કહી શકાય કે અભૂતપૂર્વ સુરક્ષા આપે છે.
સમજાઈ ગયું. એટલે ફોકસ એ છે કે સુરક્ષા તો વધારવી જ છે, પણ સાથે સાથે એને વધુ પ્રેક્ટિકલ, વધુ વ્યવહારિક પણ બનાવવી છે. સરસ. તો ચાલો શરૂ કરીએ આનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ. પણ એ પહેલા અત્યાર સુધી શું ઉપાયો હતા અને એમાં શું તકલીફ હતી, એના પર થોડી વાત કરીએ.
ચોક્કસ. જો, આ સાઇડ ચેનલ અટેકનો આઈડિયા તો ઘણો જૂનો છે અને એના માટે ઘણા ઉપાયો પણ સૂચવાયા છે.
કેટલાક ઉપાયો, જેમ કે પેપરમાં રેફરન્સ 4 છે, એ સિગ્નેચર એટેન્યુએશન પર આધારિત છે.
Signature attenuation.
હા, એનો મૂળ વિચાર એ છે કે ચિપ જે પાવર કરંટ વાપરે છે એને બને એટલો સ્થિર રાખવાનો, કોન્સ્ટન્ટ, જેથી કી આધારિત જે નાના ફેરફારો થાય ને એ દેખાય જ નહીં, એને છુપાવી દેવાના.
એટલે જાણે કોઈ અવાજ કર્યા વગર ચાલે, પોતાના પગલાં છુપાવવા માટે, એવું કંઈક?
હા, બરાબર એવું જ. પણ આ વિચાર ભલે સારો હતો, એમાં એક સમસ્યા હતી.
શું સમસ્યા હતી?
મુખ્ય સમસ્યા એ હતી કે રેફરન્સ 4 જેવી પદ્ધતિઓ મોટે ભાગે એનાલોગ સર્કિટ પર આધાર રાખતી હતી. હવે એનાલોગ સર્કિટ ડિઝાઇન કરવી એ થોડું જટિલ કામ છે. અને એનાથી પણ મોટી વાત, જ્યારે ચિપ બનાવવાની ટેકનોલોજી બદલાય, જેમ કે 65 નેનોમીટરથી 28 નેનોમીટર પર જઈએ, ત્યારે આખી ડિઝાઇન ફરીથી કરવી પડે. એમાં સમય પણ જાય અને ખર્ચો પણ વધે. આને કહેવાય સ્કેલેબિલિટીનો અભાવ.
ઓકે, એટલે એ સ્કેલેબલ નહોતી. અને ડિજિટલ એટલે કે સિન્થેસાઇઝેબલ ઉપાયોનું શું? એવા નહોતા પહેલા?
હતા, હતા. કેટલાક સિન્થેસાઇઝેબલ ઉપાયો હતા, જેમ કે રેફરન્સ 2 અને 5. પણ એમની સુરક્ષાનું લેવલ, મતલબ કે એમની મર્યાદા હતી.
કેટલી મર્યાદા?
એને માપવા માટે મિનિમમ ટ્રેસીસ ટુ ડિસ્ક્લોઝર એટલે કે એમટીડી વપરાય છે. એનો અર્થ કે કી શોધવા માટે કેટલા ઓછામાં ઓછા સિગ્નલના નમૂના જોઈએ.
હા, એમટીડી.
તો આ જૂના સિન્થેસાઇઝેબલ ઉપાયોનું એમટીડી લગભગ 1 કરોડ ટ્રેસની આસપાસ હતું, 10 મિલિયન, જે ખરેખર પૂરતું નહોતું. જ્યારે પેલી એનાલોગ 4 કે પછી મલ્ટિપલ ઉપાયોવાળી પાંચ પદ્ધતિઓ 1 અબજ એમટીડી સુધી પહોંચી હતી, પણ એમની પેલી સ્કેલેબિલિટીની સમસ્યા હતી.
ઓકે, તો અહીં જ્યાં નવી પદ્ધતિઓ DSAC અને TVTF આવે છે. ચાલો, પહેલા DSAC વિશે વાત કરીએ. ડિજિટલ સિગ્નેચર એટેન્યુએશન સર્કિટ. આ ડિજિટલ શબ્દ જ ઘણું કહી દે છે.
બિલકુલ. ડીએસએસીની ક્રાંતિકારી વાત જ એ છે કે એ પેલો સિગ્નેચર એટેન્યુએશનનો શક્તિશાળી સિદ્ધાંત તો વાપરે જ છે, પણ એને સંપૂર્ણપણે ડિજિટલ ડિઝાઇન ફ્લોનો ઉપયોગ કરીને અમલમાં મૂકે છે, એટલે કે સિન્થેસાઇઝેબલ બનાવે છે.
અને એનાથી એ સ્કેલેબલ બની જાય છે, નવી ટેકનોલોજીમાં સરળતાથી લઈ જઈ શકાય. પણ કરે છે કેવી રીતે આ? મતલબ એનાલોગ વગર ડિજિટલી પાવરને સ્થિર કેવી રીતે રાખે છે?
હા, એ જ તો એની ચતુરાઈ છે. એમાં મુખ્યત્વે ચાર પાંચ ડિજિટલ ઘટકો છે. પહેલું છે digital current source.
Digital current source.
હા, એનાલોગ કરંટ સોર્સને બદલે એ ડિજિટલી કંટ્રોલ કરી શકાય એવા ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરે છે. આનાથી ડિઝાઇન સિમ્પલ રહેશે અને ટેકનોલોજી બદલાય તો પણ વાંધો નથી આવતો. એનો મુખ્ય હેતુ સ્થિર પાવર આપવાનો છે.
ઓકે, બીજું?
બીજું છે ડિજિટલ ફીડબેક લૂપ્સ. અહીં બે પ્રકારના છે, લોકલ એટલે કે એલએનએફબી અને ગ્લોબલ એટલે જીએનએફબી. આ લૂપ સતત જોયા કરે છે કે એઈએસ એન્જિન કેટલી પાવર વાપરે છે અને જરૂર પ્રમાણે સપ્લાયને એડજસ્ટ કરે છે.
અને આ બધું ડિજિટલ લોજિકથી?
હા, બધું ડિજિટલ. અને ખાસ વાત એ છે કે પેલો ગ્લોબલ લૂપ જીએનએફબી એ ખાલી શરૂઆતમાં કે જ્યારે કોઈ મોટો ફેરફાર થાય ત્યારે જ ચાલુ થાય છે, પછી બંધ થઈ જાય છે.
અચ્છા, એટલે સ્ટેડી સ્ટેટમાં બંધ રહે.
હા.
જેથી પાવર બચે અને પેલું સિગ્નેચર એટેન્યુએશન, એટલે કે લીકેજ ઘટાડવાનું કામ, એ મહત્તમ થાય. બહુ એફિશિયન્ટ છે.
ત્રીજું?
ત્રીજું છે આરઓ આધારિત બ્લીડ પાથ. આરઓ એટલે રિંગ ઓસિલેટર. એ પણ એક ડિજિટલ કમ્પોનન્ટ છે. એ વધારાના કરંટને બાયપાસ કરવાનું કામ કરે છે. પહેલાં આના માટે એનાલોગ બ્લીડ પાથ જોઈતો હતો, હવે એની જરૂર નથી.
અને છેલ્લું, તમે રેન્ડમાઇઝેશનની વાત કરી હતી.
હા, ચોથું છે રેન્ડમાઇઝેશન. સુરક્ષાને હજુ વધારવા માટે આ આરઓ બ્લીડ પાથની જે સ્ટ્રેન્થ છે એને રેન્ડમલી બદલવામાં આવે છે.
એટલે એનાથી શું થાય?
એનાથી પાવર સિગ્નલમાં થોડો વધારાનો નોઇસ કે ઘૂંઘાટ ઉમેરાય છે. એટલે હુમલાખોર માટે અસલી સિગ્નલ અને નોઇસ વચ્ચેનો ભેદ પારખવો વધારે મુશ્કેલ બની જાય.
વાહ, એટલે ટૂંકમાં DSAC ડિજિટલ ટૂલ્સ વાપરીને પાવર સપ્લાયને સ્મૂધ અને સ્ટેબલ બનાવે છે અને એમાં રેન્ડમ નોઇઝ ઉમેરીને એને વધારે સિક્યોર કરે છે, અને આ બધું સિન્થેસાઇઝેબલ રીતે. આ ખરેખર સ્માર્ટ ડિઝાઇન કહેવાય.
બરાબર.
પણ તમે પેલું ટીવીટીએફનું પણ નામ લીધું હતું. હવે જો DSAC આટલું બધું કરતું હોય તો પછી ટીવીટીએફની શું જરૂર પડી?
સારો સવાલ છે. જુઓ, DSAC મુખ્યત્વે પાવર સિગ્નલની તીવ્રતા, એટલે કે એમ્પ્લિટ્યૂડ ને દબાવવાનું કામ કરે છે. પણ હુમલાખોરો ખાલી તીવ્રતા નથી જોતા. એ સિગ્નલ કયા સમયે આવે છે એનું ટાઈમિંગ પણ એનાલિસિસ કરી શકે છે. અને અહીં ટીવીટીએફનું કામ શરૂ થાય છે. એનું પૂરું નામ છે time varying transfer function.
Time varying transfer function. આ શું કરે છે? સમય સાથે શું લેવા દેવા?
TVTF એમ સમજો કે સમય સાથે રમત રમે છે. એ પણ એક સંપૂર્ણ સિન્થેસાઇઝેબલ સર્કિટ છે. એ સ્વિચ્ડ કેપેસિટર નામની ટેકનિક વાપરે છે. અને એનું કામ છે AES એન્જિનને જે પાવર મળે છે એના સમયને રેન્ડમલી શફલ કરી નાખવાનું, આડોઅવળું કરી નાખવાનું.
એટલે જે સિગ્નલ અમુક સમયે આવવું જોઈએ એ બીજા કોઈ સમયે આવે, એવું?
બરાબર. જાણે પાવર સપ્લાય અને AES engine વચ્ચે એક જાદુઈ બોક્સ મૂક્યું હોય, જે કનેક્શનને સતત રેન્ડમલી બદલતું રહે. એક નાનો ડિજિટલ કંટ્રોલર હોય છે. એ રેન્ડમલી નક્કી કરે કે કયો કેપેસિટર ક્યારે ચાર્જ થશે અને ક્યારે AESને પાવર આપશે.
તો પરિણામ શું આવે?
પરિણામ એ આવે કે AES જે પાવર સિગ્નેચર બનાવે છે એ ટાઈમ ડોમેનમાં, એટલે કે સમયની દ્રષ્ટિએ પૂરેપૂરું ગૂંચવાઈ જાય. આને કહેવાય ટાઈમ ડોમેન ઓફિસ્કેશન.
વાહ, એટલે ડીએસએ એમ્પ્લિટ્યૂડ ઓછું કરે અને TVTF ટાઈમિંગને ગૂંચવી નાખે. મસ્ત કોમ્બિનેશન લાગે છે.
હા, બંને મળીને સુરક્ષાને અનેક ગણી વધારી દે છે.
અને આ TTVF પણ સિન્થેસાઇઝેબલ જ છે ને? પેલી જૂની પદ્ધતિઓ કરતાં આ કેવી રીતે અલગ પડે છે?
હા, એ પણ સિન્થેસાઇઝેબલ.
જૂની પદ્ધતિમાં ટાઈમિંગનો સંબંધ થોડો સીધો રહેતો હતો અને એને સરખો કરવા માટે એનાલોગ ઇક્વલાઇઝર જોઈતું હતું. ટીટીવીએફમાં એની જરૂર નથી. એ પોતે જ એક રેન્ડમ ટ્રાન્સફર ફંક્શન બનાવે છે, એટલે ડિઝાઇન સરળ રહે છે અને પાવર પણ ઓછો વપરાય છે.
ખૂબ જ રસપ્રદ. ડીએસી એમ્પ્લિટ્યૂડ દબાવે, ટીટીવીએફ ટાઈમિંગ ગૂંચવે અને બંને ડિજિટલ અને સ્કેલેબલ. ઓકે, હવે સૌથી મોટો સવાલ. આ બધું રિયલ વર્લ્ડમાં કેટલું ચાલે? સંશોધકોએ આને ટેસ્ટ કેવી રીતે કર્યું?
એમણે એક ટેસ્ટ ચિપ બનાવી, 65 નેનોમીટર સીમોસ ટેકનોલોજીમાં, અને એમાં ત્રણ અલગ અલગ મોડ રાખ્યા સરખામણી કરવા માટે.
કયા ત્રણ મોડ?
પહેલો મોડ એ હતો અસુરક્ષિત AES-256, મતલબ કોઈ સુરક્ષા વગર. બીજો મોડ હતો DSC AES-256, એટલે કે ખાલી ડીએસી સુરક્ષા સાથે. અને ત્રીજો મોડ હતો DSA TTVF AES-256, જેમાં બંને ડીએસએ અને TTVF સુરક્ષા હતી.
અને પછી એના પર એટેક કર્યા, પાવર અને ઈએમ વાળા? ખરેખર આ નવી ટેકનિક્સ કામ કરી?
પરિણામો ખરેખર એમ કહી શકાય કે ચોંકાવનારા છે. એમણે મુખ્યત્વે પેલું એમટીડી માપ્યો, યાદ છે ને? એમટીડી ઓછું એટલે સુરક્ષા ઓછી.
હા, મિનિમમ ટ્રેસીસ ટુ ડિસ્ક્લોઝર.
તો પાવર એટેક સામે જુઓ, અસુરક્ષિત એઈએસનું એમટીડી હતું ફક્ત 7000, મતલબ 7000 ટ્રેસમાં કી મળી જાય.
ફક્ત 7000?
હા. હવે ખાલી ડીએસી લગાવ્યું, મોડ 2, તો એમટીડી વધીને ક્યાં પહોંચ્યું? 380 મિલિયનથી 820 મિલિયન, એટલે કે 38 કરોડથી 82 કરોડ ટ્રેસ.
શું વાત કરો છો! 7000થી સીધું કરોડોમાં!
હા, આ અસુરક્ષિત કરતાં 54,000 ગણાથી પણ વધારે સુધારો છે. અને પેલી જૂની શ્રેષ્ઠ સિન્થેસાઇઝેબલ પદ્ધતિ હતી ને, એના કરતાં પણ 38 ગણું વધારે સારું.
ગજબ. અને જ્યારે બંને લગાવ્યા, ડીએસી અને TVTF?
ત્યારે મોડ 3 એમટીડી 1.25 અબજ, એટલે કે 125 કરોડ ટ્રેસને પણ પાર કરી ગયો. સંશોધકોએ આટલો બધો ડેટા ભેગો કર્યો, પણ એમને કી મળી જ નહીં.
મળી જ નહીં.
ના. આ અસુરક્ષિત કરતાં 17,88,000 ગણાથી પણ વધારે સુધારો કહેવાય.
હા, 7000થી 1.25 અબજ સુધી પહોંચી ન શકાયું. આ તો ખરેખર જબરદસ્ત ઉછાળો છે, માનવામાં ના આવે એવું. અને ઈએમ એટેક સામે શું થયું, ઇલેક્ટ્રોમેગ્નેટિક વાળામાં?
ત્યાં પણ લગભગ એવી સ્ટોરી છે. ઈએમ એટેક સીએમઆ સામે અસુરક્ષિત એયુઈએસનું એમટીડી હતું 9000 ટ્રેસ.
ઓકે, થોડું વધારે પાવર કરતા.
હા. ડીએસી સાથે મોડ 2 એમટીડી વધીને થયું 50 મિલિયન, એટલે કે 25 કરોડ. આ પણ 27,000 ગણાથી વધારે સુધારો.
અને બંને સાથે, ડીએસી TVTF?
ફરીથી એ જ, 1.25 અબજ ઈએમ ટ્રેસ પછી પણ કી રિકવર થઈ શકી નહીં.
અહીં અસુરક્ષિત કરતાં 1,38,000 ગણાથી વધારે સુધારો જોવા મળ્યો.
અકલ્પનીય! તો આ બધા આંકડાઓનો સાર શું કાઢવો? આનો વ્યવહારુ અર્થ શું થયો?
આનો સીધો અને સ્પષ્ટ અર્થ એ છે કે DAC અને TVTFનું જે કોમ્બિનેશન છે, જે પાછું સંપૂર્ણપણે સિન્થેસાઇઝેબલ છે, એ અત્યારના સમયની જે અત્યાધુનિક એટલે કે state of the art side channel સુરક્ષા છે, એ પૂરી પાડે છે. એટલું જ નહીં, એ અગાઉની જે શ્રેષ્ઠ પદ્ધતિઓ હતી, ભલે એનાલોગ હોય કે પછી જટિલ મિશ્રણ હોય, એના કરતાં પણ વધારે સુરક્ષિત સાબિત થઈ છે. પેપરમાં સરખામણી છે કે અગાઉનું બેસ્ટ 1 અબજ MTD હતું, જ્યારે આ 1.25 અબજને પણ પાર કરી ગયું.
અને સૌથી મોટી વાત, આ બધું પેલી એનાલોગ ડિઝાઇનના માથાકૂટ વગર સ્ટાન્ડર્ડ ડિજિટલ ડિઝાઇન ફ્લો વાપરીને થયું. પણ આટલી બધી સુરક્ષા વધારવાની કોઈ કિંમત તો હશે ને? જેમ કે ચીપની સાઇઝ વધી જાય કે પાવર વધારે વપરાય.
હા, એ વાત સાચી. થોડો ઓવરહેડ તો છે. ખાલી DSARC ઉમેરીએ તો એરિયા લગભગ 28% અને પાવર 33% વધે છે. અને જો બંને DSARC અને TVTF ઉમેરીએ તો એરિયા 52% અને પાવર 50% જેટલો વધે છે.
50% પાવર વધારો, એ થોડો વધારે ના કહેવાય?
હા, લાગે. પણ પેપરમાં એમણે નોંધ્યું છે કે આ આંકડાઓની સરખામણી બીજી પદ્ધતિઓ સાથે કાળજીથી કરવી પડે, કારણ કે બધાના માપદંડ અલગ હોઈ શકે છે. પણ સૌથી સારી વાત કઈ છે, ખબર છે?
કઈ?
આનાથી AES એન્ક્રિપ્શનની જે સ્પીડ છે એના પર સહેજ પણ અસર નથી થતી. 0% performance overhead.
ઓહો, આ બહુ મોટી વાત છે. એટલે સુરક્ષા અનેક ગણી વધી, ડિઝાઇન સ્ટાન્ડર્ડ રહી અને સ્પીડ જે હતી એ જ રહી. આ તો ખરેખર બહુ મોટી સિદ્ધિ કહેવાય.
ચોક્કસ.
સંશોધકોએ પેપરમાં ચિપનો ફોટો કે એવું કંઈ બતાવ્યું છે?
હા, પેપરમાં ટેસ્ટ ચિપનો ડાય ફોટોગ્રાફ છે. એની લાક્ષણિકતાઓ પણ આપી છે, જેમ કે 65 nm ટેકનોલોજીમાં છે, 0.8 વોલ્ટ પર ચાલે છે વગેરે. અને એ પણ બતાવ્યું છે કે સુરક્ષા લાગુ કર્યા પછી પાવર અને EM signal કેવા દબાયેલા અને ગૂંચવાયેલા દેખાય છે.
ઉત્તમ. તો ચાલો આખી વાતનો એક ટૂંકસાર કાઢીએ. મુખ્ય મુદ્દા શું રહ્યા આપણા માટે?
મુખ્ય સિદ્ધિ એ છે કે આ સંશોધને દેખાડી દીધું છે કે સંપૂર્ણપણે સિન્થેસાઇઝેબલ ટેકનિક્સ DSAC અને TVTF વાપરીને AES 256ને પાવર અને EM side chain attack સામે અત્યંત, મતલબ ખરેખર અત્યંત મજબૂત બનાવી શકાય છે.
હા, DSAC સિગ્નલની તીવ્રતા ઘટાડે અને TVTF એના ટાઈમિંગને ગૂંચવી નાખે.
બરાબર. અને બંનેનું કોમ્બિનેશન 1.25 અબજ કરતાં પણ વધારે MTD આપે છે, જે અત્યાર સુધીના બેસ્ટ રિઝલ્ટ્સમાંનું એક છે.
અને સૌથી અગત્યનો ફાયદો, જે આપણે વારંવાર કહ્યું, એ છે એમની સિન્થેસાઇઝેબિલિટી. મતલબ કે આ સુરક્ષા ઉપાયો ભવિષ્યની ચિપ્સમાં સરળતાથી અને ઓછા ખર્ચે ઇન્ટિગ્રેટ કરી શકાશે. આનાથી આપણા રોજબરોજના ડિવાઇસ અને ડેટાની સુરક્ષા વધારવામાં ખરેખર બહુ મદદ મળશે.
ચોક્કસ. આ સિક્યોર હાર્ડવેર ડિઝાઇનની દિશામાં એક બહુ મોટું અને મહત્વનું પગલું છે.
ખરેખર ખૂબ પ્રભાવશાળી અને આશા જગાવતું કામ છે. પણ જેમ કહેવાય છે કે સુરક્ષા એ ક્યારે પૂરી ન થતી દોડ છે. હુમલાખોરો પણ ક્યાંક ને ક્યાંકથી નવો રસ્તો શોધી જ કાઢે છે. આના પરથી એક છેલ્લો વિચાર આવે છે મનમાં.
હા, કહો ને.
અત્યારે આપણે જોયું કે આ DSAC અને TVTF પાવર અને ઈએમ લીકેજ પર ફોકસ કરે છે, એને છુપાવે છે, ગૂંચવે છે. પણ શું એવું બની શકે કે ભવિષ્યમાં હુમલાખોરો કોઈ સાવ અલગ જ સાઇડ ચેનલ પકડે? જેમ કે ચિપ ચાલતી હોય ત્યારે જે અવાજ ઉત્પન્ન થાય, એકુસ્ટિક સિગ્નલ, એનું એનાલિસિસ કરે અથવા તો ચિપની ગરમી, થર્મલ સિગ્નેચર, એમાં થતા ફેરફારોને માપે. શું એ આગલી નબળાઈ બની શકે?
આ બહુ જ મહત્વનો અને એકદમ વ્યાજબી સવાલ છે. સુરક્ષા ક્યારેય 100% નથી હોતી, એ હકીકત છે. જેમ આપણે એક દરવાજો બંધ કરીએ, હુમલાખોરો બીજી બારી શોધવાનો પ્રયત્ન કરવાના જ. અને તમે જે કહ્યું, એકુસ્ટિક કે થર્મલ જેવી બીજી સાઇડ ચેનલ્સ, એના પર પણ સંશોધન તો ચાલી જ રહ્યું છે અને ભવિષ્યમાં એ વધારે મહત્વની બની શકે છે, એમાં કોઈ શંકા નથી.
અને એક બીજો વિચાર. અત્યારે આ પદ્ધતિઓ સિગ્નલને એટલો બધો જટિલ બનાવી દે છે કે એને સમજવો લગભગ અશક્ય લાગે છે. પણ શું ભવિષ્યમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એટલે કે એઆઈ, કે પછી મશીન લર્નિંગ, એમએલ, એટલા બધા પાવરફુલ બની શકે કે આવા જટિલ ઓબ્સ્ક્યુકેટેડ સિગ્નલોમાંથી પણ કોઈક પેટર્ન શોધી કાઢે, એને ડીઓબ્સ્કેટ કરી શકે?
એ પણ એક વાસ્તવિક શક્યતા છે. એઆઈ અને એમએલનો ઉપયોગ જેમ બચાવ માટે થઈ શકે છે, એમ હુમલા માટે પણ થઈ શકે છે. એટલે ભવિષ્યના જે સુરક્ષા ઉપાયો બનશે, એમણે ખાલી લીકેજ ઘટાડવા પર જ નહીં, પણ આવા એઆઈ એમએલ આધારિત એનાલિસિસ સામે પણ ટકી રહેવું પડશે. એ એક નવો પડકાર હશે.
તો આ બધા પરથી શ્રોતાઓ માટે વિચારવા જેવો છેલ્લો પ્રશ્ન એ છે કે આ જે સતત ચાલતી બિલાડી ઉંદરની રમત છે સુરક્ષા અને હુમલા વચ્ચેની, એમાં સાઇડ ચેનલ સુરક્ષાનું ભવિષ્ય કેવું દેખાશે? શું આપણે હજુ વધારે ને વધારે જટિલ ઓબ્સ્ક્યુરેશન ટેકનિક્સ જોઈશું કે પછી કોઈ મૂળભૂત રીતે જ અલગ અપ્રોચની જરૂર પડશે? આના પર વિચારવું ખરેખર રસપ્રદ રહેશે.
ખરેખર, આ ક્ષેત્ર સતત બદલાતું રહેશે, નવા પડકારો અને નવા ઉકેલો આવતા રહેશે.